તનિષા ભાઈ, તનિષા કેવી મજા આવી હતી કે?
જબ્બર મજા આવી.
જબ્બર મજા આવી. જો જબ્બર મજા આવી, ખાલી મજા જ નહીં પણ જબ્બર મજા આવી. આ બાજુ મારે કિંજલ ઊભી છે, બે કિંજલ ઊભી છે, બંને કિંજલ જ છે. કિંજલ કેવી મજા આવી? પેલી આ કિંજલને પૂછીએ આપણે, મજા આવી હતી ખરેખર? આવી મેચનું આયોજન થવું જોઈએ ને હોય.
ડીજે ના
તમારું બોલ શોધો અભિયાન ચાલુ થઈ ગયું છે. બધાએ જગ્યા લઈ લીધી છે, કાંટામાં પેસી અને બધા બોલને ગોતે છે. હવે કિંજલ મળ્યો તને કઈ? તો હલો મિત્રો, નમસ્કાર, ગુડ આફ્ટરનૂન. કેમ છો બધા? મજામાં હશો? અમે પણ અહીંયા બિલકુલ મજામાં છીએ. લાસ્ટ બે દિવસ અહીંયા જબરજસ્ત આપણે ટુર્નામેન્ટનું આયોજન કર્યું. તમે બધાએ આગળના વિડીયોમાં જોયું છે, બહુ મજા આવી. બહારથી જે મહેમાનો આવ્યા હતા એમને પણ બહુ મજા આવી અને આપણા વિડીયો જોઈ અને ઘણા બધા મિત્રોએ આપણને ફોન કર્યા કે ખરેખર જે તમે ટુર્નામેન્ટનું આયોજન કર્યું હતું એ જબરજસ્ત તમે આયોજન કરો છો. બધાએ બહુ ખુશ હતા. જે મહેમાન ટીમો અહીંયા રમવા આવી હતી એ પણ બધા ખુશ હતા અને જેને વિડીયો થ્રુ આપણું જે ગ્રાઉન્ડ જોયું, આપણી ટુર્નામેન્ટનું આયોજન જોયું, એ લોકોને પણ બહુ મજા આવી કે ખરેખર યાર આવું આયોજન તો રાજ્ય કક્ષાએ પણ લગભગ નથી હોતું. બધી જાતની જો આમ જોઈએ તો કોઈ પણ પ્રકારની સુવિધા આજુબાજુ છે નહીં, પરંતુ એ દિવસે આપણે તમામ પ્રકારની સુવિધાઓ અહીંયા કરી હતી. પાણીની વ્યવસ્થા હોય, નાસ્તાની વ્યવસ્થા હોય, ચા પાણીની વ્યવસ્થા હોય કે પછી આપણા ગ્રાઉન્ડમાં જે પણ જરૂરી ચીજ વસ્તુ હોય એની વ્યવસ્થા હોય, તમામ રીતે આપણે આ બધું પૂરું કરવાની કોશિશ કરી હતી અને મહદઅંશે આપણને એમાં સફળતા પણ મળી છે. તો બધા જ લોકોએ આપણી અહીંયા જે ટુર્નામેન્ટ કરી એના વખાણ કર્યા, તો એની ખૂબ ખુશી છે અમને. અને બીજી વસ્તુ એ કે ટુર્નામેન્ટ પતી ગઈ એના પછી એક દિવસ ગયો અને બીજા દિવસે અમે અહીંયા ગ્રાઉન્ડ ઉપર આવ્યા છીએ. આજે શનિવાર છે, તો બધા જે આપણા ખેલાડી બહેનો છે એમને ટાઈમ છે તો બધાને લઈને આવ્યા છીએ. પરંતુ એના પહેલાં આપણે બે કામ છે અહીંયા. એક તો જે આપણું ગ્રાઉન્ડ છે ને એ આજુબાજુ કચરો પડ્યો છે. જે દિવસે નાસ્તો કર્યો તો જ્યાં ત્યાં ડીશો નાખી દીધી હતી બધાએ, તો એ ડીશો લેવાની છે, એટલે કે ગ્રાઉન્ડ સાફ કરવાનું છે. અને બીજી વસ્તુ કે આપણે યાર જો એ દિવસે તો તમને લાગતું નહીં હોય કે આપણે ઘણી બધી અહીંયા તકલીફો વેઠીએ છીએ, આપણી પાસે બોલ નથી, હોકી નથી. તો એવા ટાઈમે ટુર્નામેન્ટ વખતે આપણા બે બોક્સ જેટલા બોલ ચાલુ મેચમાં જે એ બાજુ અને આ સાઈડ અંદર બાવળિયામાં જતા હતા, તો મેચ ચાલુ હતી એટલે ટાઈમ ના બગડે એટલા માટે અમે હોધવા નહોતા જતા અને નવો બોલ સીધો લઈ લેતા હતા ટેબલ પરથી. તો બે બોક્સ જેટલા એટલે કે લગભગ 12થી 13 જેટલા બોલ આજુબાજુ બાવળમાં ગયા છે, તો એ બોલ શોધો અભિયાન ચલાવવાનું છે. કેમ કે ટુર્નામેન્ટ તો પતી ગઈ, પરંતુ આપણે પ્રેક્ટિસ કરવા માટે અત્યારે આપણી પાસે બોલ નથી, તો એવામાં એ પહેલાં બોલ શોધીએ જેટલા મળે એટલા. અને બાકી આજે થોડા જ ખેલાડી બહેનો આવ્યા છે, કેમ કે અલગ અલગ ઇવેન્ટમાં બધા ભાગ લેવા માટે ગયેલા હોય છે અને જવાનું હોય છે, તો એની તૈયારીમાં છે, તો બધા આવ્યા નથી. અને જે સિનિયર આપણા બહેનો છે એ લગભગ ઓછા આવે છે, તો એ પણ નથી આવ્યા. જે અંડર 14 રમે છે આપણા નાના પ્રાથમિક શાળાના એ એકલા આવ્યા છે, તો હવે એમને આપણે પહેલાં ગ્રાઉન્ડની સફાઈ કરાવીએ એમની પાસે અને પછી જે આપણા બોલ ખોયા છે એ બોલને ગોતીએ. બાકી તમે જે વિડીયો જોઈ રહ્યા છો એ કોણ કોણ ગ્રાઉન્ડ ઉપર આવ્યા હતા અને તમને અમારી વ્યવસ્થા કેવી લાગી જરા કોમેન્ટ કરીને ફરીથી અમને કહેજો. બાકી આ લોકોને આપણે પૂછીએ કે એમને કેવી મજા આવી. સૌથી પહેલાં અમારે જાનકીબેન ઊભા. જાનકીબેન, કેવી રમવાની મજા આવી હતી એ દિવસે?
મજા આવી.
મજા આવી હતી ને? બહારની ટીમો આવી હતી એટલે મજા આવી હતી? આવી હતી ને? બધાને મજા આવી હતી? જબ્બર મજા આવી હતી ને? 2 દિવસ જો ખડા પગે બિચારાએ સેવા કરી છે બધાની 2 દિવસ માટે. આ બાજુ તનિષા ભાઈ, તનિષા કેવી મજા આવી હતી કે? જબ્બર મજા આવી. જો જબ્બર મજા આવી, ખાલી મજા જ નહીં પણ જબ્બર મજા આવી. આ બાજુ મારે કિંજલ ઊભી છે, બે કિંજલ ઊભી છે, બંને કિંજલ જ છે. કિંજલ કેવી મજા આવી? પેલી આ કિંજલને પૂછીએ આપણે. મજા આવી હતી ખરેખર? આવી મેચનું આયોજન થવું જોઈએ ને હોય.
ડીજે ના થાય.
હા, ડીજે યાર મોડું થઈ ગયું. કિંજલ મજા આવી હતી ને? જો આ બિચારા બધા નવા છે. કિંજલ કેવી મજા આવી હતી? જબ્બર મજા આવી હતી ને? આ બાજુ મારા જાનકીબેન ડીજે વાળા ઊભા છે. ઓ જાનકીબેન, જાનકીબેન મજા આવી તમને? હા, જબર મજા આવી. અંજુ મજા આવી હતી ને? સીમાબેન ને પ્રિયાબેન હંતાઈ ગયા. આ લોકોને મજા નથી આવી. નથી આવી ને તમને? આવી ને બોલતા છે નહીં, મજા આવી હતી એમ. પ્રિયા મજા આવી હતી? પ્રિયા હંતાઈ ગઈ છે. પ્રિયા મજા આવી હતી? પ્રિયાબેન શરમાઈ ગયા. ખરેખર મિત્રો તમને અહીંયા મજા આવી હતી અને તમે વિડીયોમાં જે અમારી મજા જોઈ રહ્યા હતા એ મજાનો શ્રેય આપવો હોય તો અમારી જે ટીમ પાછળ ઊભી હોય એમને આપવો પડે. એનું કારણ કે બિચારા આ લોકોએ બહુ મહેનત આ ગ્રાઉન્ડમાં મહેનત કરી હતી. આગળના દિવસે જ્યારે અમે ગ્રાઉન્ડ સાફ કરતા હતા, પાવડો મારતા હતા, ત્યારે બધા ધૂળ ધૂળ થઈ જતા, પરંતુ આખું ગ્રાઉન્ડ તમે જુઓ કેટલું ક્લિયર કર્યું હતું બધું. અને બાકી આ ગ્રાઉન્ડને દોરવાનું હતું ત્યારે પણ બધા ચૂનો ચૂનો થઈ ગયા હતા, પરંતુ આખું ગ્રાઉન્ડ દોર્યા સિવાય ઘેર નહોતા જ્યાં કોઈ, સાંજ પડી ગઈ હતી. અને બીજું કે જ્યારે બીજી કોઈ વ્યવસ્થા હોય પાણીની આ તે, તો બધા આ લોકો પૂરી કરતા હતા. તો બસ આ જ છે અમારું ટીમ વર્ક છે, ત્યારે આટલી બધી અમને સફળતા મળે છે. અને બાકી જે સિનિયર આપણી બહેનો છે એ પણ બહુ કામ કરે છે અને જે અમારા શાળાનો સ્ટાફ છે એ પણ પડદાની પાછળ બહુ કામ કરતો હોય છે, ત્યારે આટલી બધી આપણને મોટી સફળતા મળતી હોય છે અને આવું આપણું રિઝલ્ટ હોય છે. તો બસ એ જ છે. બાકી ચાલો હવે આપણે શરૂઆત કરીએ આપણા બોલ ગોતવાની. વિડીયોને તમે લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલમાં જોતા હોય યુટ્યુબમાં તો સબસ્ક્રાઈબ કરી લેજો અને ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરી દેજો અને તમારા મિત્રોને શેર કરી દેજો. તમારું બોલ જોતો અભિયાન ચાલુ થઈ ગયું છે. બધાએ જગ્યા લઈ લીધી છે, કાંટામાં પેસી અને બધા બોલને ગોતે છે. હવે એ કે મળ્યો જાનકી? એ કે ના મળ્યો? નહીં નહીં, હરખું જુઓ, બધા મળશે. એક બે તો મળશે જ, એક બે મળે તો ઘણાય. જેની પાસે નહીં એમને હાલી દઈશું આપણે.
હા, તો ગોતો બરાબર ગોતો, કોટા ના વાગે. કિંજલ, મળ્યો તને કઈ? જો ભાઈ, ઘણી બધી મહેનત કરી, એક પણ બોલ મળ્યો નહીં. એનું કારણ છે કે બોલ છે અંદર જ છે, પરંતુ કાંટા વાગે એવું હતું એટલે બધાને ત્યાંથી આપણે લાવી દીધા. અને હજુ એ બાજુ પણ વધે છે, તો આપણે એ સાઈડ જઈએ. કંઈ નહીં, આપણે કાંટા વગાડીને બોલ નહીં જોતા, ભલે અંદર પડ્યા, જ્યારે પણ મળશે બીજો બોલ. અત્યારે રમતા રમતા કદાચ એ બાજુ જશે તો ઘણી વખત એવું થાય કે અમે ગ્રાઉન્ડમાં રમતા હોય, જ્યારે અમારો જે બોલથી રમતા હોય એ બોલ અંદર જાય ને એ બોલને લેવા અમે જઈએ પાછળ, તો બીજા બોલ મળતા હોય છે. તો એવી રીતના બીજા બોલ મળશે તો ત્યારે આપણે એને લઈ લઈશું. કઈ બાજુ? એ બાજુ બધા સામે છે, જુઓ, એ સામે ગોતે. હા, તો તમે એ બાજુ ગ્રાઉન્ડ મારો, ચાલો.